આપણે દૂધી દાળનું શાક બનાવવાનું છે, તો મેં જો અહીંયા દાળ પહેલાં જ એક કલાક પહેલાં પલાળી દીધી હતી અને ધોઈને સાફ કરી લીધી છે. પછી અહીંયા મેં એક નાની સાઈઝની દૂધી લીધી હતી, એને આપણે સુધારી નાખી છે અને બે નાની સાઈઝના આપણે ટમેટાં લઈ લીધા છે. તો આપણે દૂધી દાળનું શાક બનાવવાની શરૂઆત કરીએ. આપણે દૂધી દાળનું શાક બનાવવાની શરૂઆત કરીશું. તો જો પહેલાં આપણે ગેસ શરૂ કરી લઈશું, પછી આપણે કુકર મૂકી દઈશું, પછી આપણે એમાં તેલ નાખી દઈશું. ચાર પાવડા આપણે તેલ નાખીશું. દૂધી દાળનું શાક તેલવાળું જ હોય એટલા માટે જો મેં ચાર પાવડા તેલ લઈ લીધું છે. તેલને ગરમ થવા દઈશું. આપણું તેલ ગરમ થઈ ગયું છે તો આપણે એમાં રાઈ એડ કરીશું. તો આપણી રાઈ બધી ફૂટી ગઈ છે, તો આપણે એમાં દૂધી સુધારી હતી આપણે એડ કરી દઈશું. પછી આપણે દાળ પલાળી હતી એ આપણે એડ કરી દઈશું. પછી મેં બે મીડિયમ સાઇઝના ટમેટા કાપી લીધા હતા, એને પણ એડ કરી દઈશું. પછી આપણે એમાં હળદર પાવડર એડ કરીશું, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને મિક્સ કરી નાખીશું. મિક્સ થઈ જાય પછી આપણે એને પાંચથી સાત મિનિટ ચડવા દઈશું, તો આપણી દૂધી થોડી ગળી જાય. પાંચથી સાત મિનિટ જેવું થઈ ગયું છે તો આપણે ચેક કરી લઈશું. તો આપણી દૂધી સરસ એવી ગળી ગઈ છે, તો આપણે એમાં લસણવાળું મરચું આપણે એડ કરી દઈશું, આપણે ખાંડેલું, અને મિક્સ કરી નાખીશું. બરોબર મિક્સ થઈ ગયું છે તો આપણે એમાં પાણી એડ કરી દઈશું.
આમાં દાળ છે એટલે આપણે થોડુંક પાણી થોડુંક ઝાઝું જ નાખીશું એટલે સરસ ચડી જાય. સરસ મિક્સ થઈ ગયું છે તો આપણે કુકરનું ઢાંકણ બંધ કરી દઈશું અને ચારથી પાંચ આપણે સીટી થવા દઈશું. જો એક સીટી થઈ ગઈ છે, હજી આપણે ચાર સીટી થઈ જાય ત્યાં લગી આપણે એને ચડવા દઈશું. તો સરસ મજાનું આપણું શાક ચડી જશે. પાંચથી સાત મિનિટ જેવું થઈ ગયું છે અને પાંચ સીટી જે થઈ ગઈ છે, આપણે ગેસ બંધ કરી દીધો છે. તો આપણે જોઈ લઈએ આપણું શાક ચડી ગયું છે કે નહીં એમ. જો આપણું શાક મસ્ત ચડી ગયું છે તો આપણે જોઈ લઈએ. જો સરસ મજાનું આપણું શાક ચડી ગયું છે તો આપણે આને સર્વ કરી દઈએ.